Morbi Patidar સમાજ દ્વારા કન્યા છાત્રાલય ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરાયું, જેમાં પાટીદાર અગ્રણીઓએ વિગતે આપતા જણાવ્યું કે બાપા સીતારામ ચોક ખાતે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. કાજલ હિન્દુસ્તાની દ્વારા જે મોરબીની પાટીદાર દીકરીઓ વિશે જે બફાટ કરવામાં આવ્યો તેના વિરોધમાં થોડા દિવસ પહેલા પાટીદાર સમાજ દ્વારા રેલીનું આયોજન કરી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું અને પાટીદાર સમાજની માંગ છે કે કાજલ હિન્દુસ્તાની જાહેરમાં આવીને માફી માગે, પરંતુ આજ દિવસ સુધી કાજલ હિન્દુસ્તાની માફી ન માગતા પાટીદાર સમાજ મોરબી દ્વારા મોરબીના રવાપર રોડ પર આવેલ બાપા સીતારામ ચોક ખાતે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાસંમેલનમાં ખૂબ જ મોટી સંખ્યામાં પાટીદાર સમાજ હાજર રહેવાનો છે. જો કાજલ હિન્દુસ્તાની માફી નહીં માગે તો આગામી સમયમાં મોરબી બંધ કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. સાથોસાથ જ્યાં સુધી પાટીદાર સમાજની વસ્તી વધુ છે તેવા ગામે ગામ સંમેલન કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. પાટીદાર અગ્રણીઓએ કહ્યું કે અમે મોરબીના રાજકીય, સામાજિક અને ઉદ્યોગપતિઓ કે જેઓ પાટીદાર સમાજના છે તેમને આમંત્રણ આપ્યું છે અને હવે તેઓ મહાસંમેલનમાં હાજરી આપે છે કે કેમ એ જોવાનું રહ્યું.
કે આ પુરુષ પ્રધાન દેશમાં સ્ત્રીઓનું શોષણ ક્યારે અટકશે? આ કાજલબેન કોણ છે એમને હું ઓળખતી નથી, પણ આજે એમની વાતોથી મોરબીની પાટીદાર સમાજની દીકરીઓને ઘરની બહાર નીકળવું મુશ્કેલ પડી ગયું છે. અમે જ્યારે ઘરની બહાર નીકળીએ છીએ ત્યારે બીજા પુરુષો ભૂખ્યા વરુની નજરે જોવે છે. આજે હિન્દુ સમાજમાં 1થી 2% આવા કેસો છે તો એનો મતલબ એવો નથી કે આખા હિન્દુ સમાજને ટાર્ગેટ કરવામાં આવે. અમારી માંગણી ફક્ત એટલી જ છે કે આ બેનને કોર્ટમાં એમના વાણી વિલાસ ઉપર સ્ટે કરવામાં આવે અને ભારત સરકારને પણ એટલી વિનંતી કે જો કાજલબેનને રક્ષણ આપવામાં આવતું હોય તો પાટીદાર સમાજની દીકરીઓને પણ આવી ભ્રમિત વાતોથી ટાર્ગેટ કરવામાં ન આવે અને રક્ષણ આપવામાં આવે. અને પાટીદાર સમાજના અગ્રગણ્યો અને તમામને એવી વિનંતી કે કાલે તારીખ 9/4/2024ના રોજ રાત્રે 8 વાગે સભામાં હાજરી આપે.
આવતીકાલે તારીખ 9/4/2024 મંગળવારે બાપા સીતારામ ચોકમાં પાટીદાર સમાજનું એક મહાસંમેલનનું આયોજન કરેલ છે. એની અંદર અમારા અંદાજ મુજબ ઓછામાં ઓછા 25થી 30 હજાર પાટીદારો ત્યાં એકત્રિત થવાના છીએ. જે કાજલ હિન્દુસ્તાની નામની એક વિકૃત માનસિકતા ધરાવતી સ્ત્રીએ પાટીદાર સમાજની દીકરી ઉપર સાવ જેને કહેવાય પાયા વિહોણ એવો ખોટો આક્ષેપ કરી, વાણી વિલાસ કરી અને પાટીદાર સમાજની દીકરીને જે આબરૂ ઉપર જે હાનિ લગાડવાનો એને જે પ્રયાસ કર્યો છે, તો એની સામે પાટીદાર સમાજ એને માફી મગાવવા માટે એકત્રિત થશે અને જાહેરમાં માફી નહીં માગે તો એની સામે કોર્ટમાં પણ અમે કાર્યવાહી કરશું. સમગ્ર Gujarat ની અંદર અમે એના વિરુદ્ધમાં કાર્યક્રમો ચલાવશું અને ક્યાંય પણ Gujarat ની અંદર સ્ટેજ ઉપર આવી વાણી વિલાસ કરી અને સમાજની અશાંતિ જે ડોળનારી વ્યક્તિ છે એને સ્ટેજ ઉપર ક્યારે પણ સ્થાન ન મળે અને નમાદાર કોર્ટને પણ અમે અરજ કરશું કે આને આવી બેફામ બફાટ વાણી ઉપર સ્ટે મૂકવામાં આવે અને ભવિષ્યમાં ક્યારે આને જાહેરમાં કોઈ કાર્યક્રમમાં બોલવાની મંજૂરી આપવામાં ના આવે. હજુ જો મહાસંમેલન પછી માફી નહીં માગે તો સમગ્ર Gujarat ની અંદર અમે આંદોલન ચલાવશું. જરૂર પડશે Morbi બંધનું એલાન આપશું અમે, અને એથી પણ વધારે જરૂર પડશે તો જ્યાં આખા Gujarat ની અંદર પાટીદાર સંમેલનોની વસ્તી છે ત્યાં તમામ જગ્યાએ અમે મહાસંમેલનોનું આયોજન કરશું અને આને જડબાતોડ જવાબ આપશું. એક સમય એવો આવશે.
કડવાપતિ કન્યા કેળવણી મંડળના પ્રમુખ તરીકે હું જાહેર જનતાને અમારા પટેલ સમાજનું જે સીતારામ ચોકમાં મહાસભાનું આયોજન કરવામાં આવેલ છે એમાં બધાને આમંત્રણ આપું છું. મહાસભામાં આ કાજલ હિન્દુસ્તાનીએ જે બફાટ કર્યો છે અને જે છોકરી ઉપર આક્ષેપ કર્યો છે એના વિરુદ્ધમાં આ અમે સભા બોલાવી છે અને એમાં અમારા સમાજના મોરબીના તમામ ટ્રસ્ટોના પ્રમુખો અને સેક્રેટરીઓ આવશે અને સિદ્ધસર મંદિરના એ બધાય મહેમાનો, બહારના અમારા સમાજના તમામ અગ્રેસરો આવશે.
ગીર સેન્ચુરીમાં સિંહના ટોળાની મોટરસાયકલ ઉપર સવાર યુવકો દ્વારા